Aaj Ni Vat. એક સમયની વાત છે. એક ગામમાં દુકાળ પડ્યો અને લોકો ભૂખે મરવા માંડ્યા. ત્યારે ગામમાં એક શેઠ રહેતા હતા. એ શેઠને થયું કે ચલો હું એક કામ તો કરી શકું કે ગામના જેટલા બાળકો છે એને હું દરરોજ એક રોટી આપીશ. એટલે એમણે આ એલાન કર્યું. બાળકો ખુશ ખુશ થઈ અને રોજ એક રોટી લેવા આવે. દરેક બાળક, રોટીની સાઈઝ નાની મોટી હતી એટલે દરેક બાળક પડાપડી કરે મોટી રોટલી મેળવવા. મોટી રોટલી હોય એટલે બધા બાળકો પડાપડી કરીને લેવા માટે આગળ આવી જાય. એક નાનકડી છોકરી હતી, એ હંમેશા પાછળ શાંતિથી ઊભી રહે અને એ સૌથી છેલ્લી આવે એટલે એને સૌથી નાની રોટી મળે. આ ક્રમ જારી રહ્યો. બીજો દિવસ થયો, ફરીથી બધા બાળકો રોટી લેવા આવ્યા. એ છોકરી પણ આવી, એ પાછી શાંતિથી ઊભી રહી અને છેલ્લે એ એની નાની રોટી લઈને ઘરે ગઈ. ઘરે જઈને એણે જોયું કે રોટીનું બટકું ભરતી વખતે અંદર સોનાનો સિક્કો નીકળ્યો. એટલે છોકરીને એમ થયું કે અરે, ભૂલથી આ સોનાનો સિક્કો મારી રોટીમાં આવી ગયો છે. એ તરત જ દોડાદોડ સિક્કો આપવા પાછી ફરી અને નગર શેઠને સિક્કો આપવા ગઈ. ત્યારે નગર શેઠે કહ્યું કે આ તારું ઇનામ છે પ્રામાણિકતાનું. તું હંમેશા બધું જતું કર્યું છે કે કોઈને મોટી રોટી મળે કે તને નાની લેવામાં કાંઈ જ વાંધો નથી, એનું આ રિઝલ્ટ છે. અને પછી ધીમે ધીમે એવું થયું કે એ છોકરી જ આ શેઠની ઉત્તરાધિકારી બની. મોરલ ઓફ the story શું મારા વાલા મિત્રો? આપણે હંમેશા યાદ રાખવું કે જિંદગીમાં પ્રામાણિકતાનું અને આપીએ ને આપણે એનું મૂલ્ય ઘણું વધારે છે. જરૂરી નથી કે તમે શેઠની જેમ બધાને દાન કરી શકો, પરંતુ આ છોકરીની જેમ મોટો ભાગ જતો કરીને નાનો લઈ શકવાની આદત તો જરૂર કેળવી શકો. અંજુમાના જય શ્રી કૃષ્ણ.